રાજ્યમાં લોકસભા ચૂંટણીને લઈને પોલીસ એક્શન મોડમાં આવી છે. અમદાવાદ શહેરમાં ચોર્યાસી જેટલી ચેકપોસ્ટ ઊભી કરાશે. પોલીસે નાસ્તા ફરતા એકોતેર આરોપીઓને ઝડપી લીધા છે. હજુ આવા આરોપીઓને પકડવા અઢાર ટીમો તૈયાર કરાઈ છે. પંજાબ, હરિયાણા, રાજસ્થાનમાં પણ પોલીસ કામ કરશે. શહેરમાં કુલ પાંચ હજાર એકસો ચોત્રીસ લાયસન્સવાળા હથિયાર, જે પૈકી ચાર હજાર બે જેટલા હથિયારો જમા થયા છે. છેલ્લા એક મહિનામાં બે લાખનો દેશી દારૂ ઝડપી પાડ્યો છે. પાંત્રીસ લાખથી વધુનો વિદેશી દારૂ પણ પકડવામાં પોલીસને હાથ સફળતા મળી છે. લોકસભાની ચૂંટણીને લઈ રાજ્યમાં લોકસભાની ચૂંટણીને લઈ પોલીસ એક્શન મોડમાં આવી છે. પોલીસ દ્વારા સઘન ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે, જે કાલ પોલીસ સઘન ચેકિંગ કરી રહ્યું છે. ત્યારે રાજ્યમાં લોકસભા ચૂંટણીને લઈ ચોર્યાસી જેટલી ચેકપોસ્ટ પણ ઊભી કરવામાં આવી છે. જે કાલ અમદાવાદ શહેરમાં ચોર્યાસી જેટલી ચેકપોસ્ટ ઊભી કરાઈ છે. એકોતેર આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા છે. પોલીસે નાસ્તા ફરતા આરોપીઓને ઝડપી પાડ્યા છે અને હજુ આવા આરોપીઓને પકડવા માટે અઢાર ટીમો તૈયાર કરાઈ છે.
કેસ નોંધાયેલા નથી અને એફએસટી એટલે એફએસટી અને એસએસટી જે સ્ટેટિક સર્વેલન્સ ટીમ અને મૂવિંગ સર્વેલન્સ ટીમ હોય છે, આ ટીમનું સુપરવિઝન રેવન્યુ કક્ષાના રેવન્યુ વિભાગના અધિકારીઓ તેના ઇન્ચાર્જ હોય છે, પોલીસ એમની સાથે ફરજ બજાવે છે. તો આવી કોઈ નોંધપાત્ર સીઝર અમદાવાદ શહેરમાં હજી સુધી ધ્યાને આવેલ નથી. ચૂંટણીના બંદોબસ્તને અનુલક્ષીને જે કંઈ સાધન સરંજામની જરૂર હોય, રોડ શો થતા હોય છે, બાઇક રેલીઓ થતી હોય છે, આ ઉપરાંત ઉમેદવારોના સપોર્ટરો દ્વારા તેમના જે કંઈ ઉમેદવાર છે તેમના જે પક્ષના તેઓ પ્રચારક, સ્ટાર પ્રચારકોની આવશે મુવમેન્ટ, એ દરમિયાન પોલીસ ઉત્તમ રીતે આ સમગ્ર કાર્યક્રમનો બંદોબસ્ત કરી શકે એ માટે અમદાવાદ શહેર પોલીસ કટિબદ્ધ છે. અમદાવાદ શહેરમાં જેમ આપ સૌ જાણો છો એમ લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ એનું મતદાન સાતમી મે બે હજાર ચોવીસના રોજ યોજાનાર છે. તો આ લોકસભાની સમગ્ર ચૂંટણી અમદાવાદ શહેરમાં મુક્ત અને ન્યાયી વાતાવરણમાં થઈ શકે, મતદારો એકદમ તટસ્થપણે નિર્ભયપણે પોતાના મતાધિકારનો ઉપયોગ કરી શકે એના માટે Election Commission of India, Gujarat રાજ્યના ઇલેક્શન કમિશન અને ડીજીપી સાહેબના માર્ગદર્શન અનુસાર પોલીસ કમિશનર શ્રી અમદાવાદ શહેર દ્વારા શહેરના તમામ પોલીસ દળને મોટિવેટ કરીને અલગ અલગ પ્રકારની કાર્યવાહી કરવામાં આવી રહેલ છે. આ કાર્યવાહીમાં જૂના જે ગુનેગારો હોય છે, નાસ્તા ફરતા આરોપીઓ હોય છે, જે આરોપીઓ શરીર સંબંધી, મિલકત સંબંધી કે અન્ય ગુનાના આરોપીઓ હોય, આવા આરોપીઓને પકડવા માટે રાજ્ય સ્તરે જે ડ્રાઈવ ચલાવવામાં આવેલી એ જ પ્રકારે અમદાવાદ શહેરમાં પણ નાસ્તા ફરતા આરોપીઓને પકડવા માટે ડ્રાઈવનું આયોજન કરવામાં આવેલું. નાસ્તા ફરતા આરોપીઓ પકડવાની ડ્રાઈવનું સમગ્ર સુપરવિઝન એ અધિક પોલીસ કમિશનર શ્રી અમદાવાદ શહેર ક્રાઇમ બ્રાન્ચનાઓ દ્વારા કરવામાં આવેલ. એમાં અમદાવાદ શહેરના માં ફરજ બજાવતા આડત્રીસ પોલીસ કર્મચારીઓ પૈકી આડત્રીસ જેટલી ટીમો બનાવવામાં આવેલી. આ ટીમોના ઇન્ચાર્જ તરીકે એક એક પીએસઆઈ અને એની સાથે અન્ય માણસો ફાળવી અને સમગ્ર રાજ્યના આરોપીઓ તો હતા જ, એ ઉપરાંત પંજાબ, મધ્યપ્રદેશ, હરિયાણા આવા બહારના રાજ્યોમાં પણ જે રહેલા હોવાની શક્યતા હતી એવા આરોપીઓને શોધી અને પકડી પાડવાની કામગીરી કરવામાં આવેલી. અમદાવાદ શહેરમાંથી આવા કુલ એકોતેર જેટલા આરોપીઓ પકડવામાં આવેલ છે. આ ડ્રાઈવ આજે પૂરી થઈ તો એ ઉપરાંત ફરીથી આ કામગીરી વધુ દસ દિવસ માટે લંબાવવામાં આવી છે.
ફરીથી અઢાર જેટલી ટીમો બનાવી અને રાજ્યના અને રાજ્ય બહારના નાસ્તા ફરતા આરોપીઓને પકડવાની કામગીરી શરૂ કરવામાં આવેલી છે. આ કામગીરી દરમિયાન નોંધપાત્ર બાબત એ કહી શકાય કે ચોત્રીસ વર્ષથી નાસ્તા ફરતા રહેલા હોય એવા પણ બે આરોપી પકડાઈ આવેલા. એ ઉપરાંત સોળથી પચીસ વર્ષ જેટલા વર્ષથી નાસ્તા ફરતા રહેલા એવા આઠ આરોપી, પંદર વર્ષથી નાસ્તા ફરતા હતા એવા ચાર આરોપી, એ સિવાય બાકીના આરોપીઓ હતા જે એક વર્ષથી માંડીને બાર ચૌદ વર્ષ સુધી અલગ અલગ સમયગાળા દરમિયાન અલગ અલગ જગ્યાએ ગુનો આચરી અને પોલીસ દ્વારા પકડવામાં નહીં આવેલા અથવા એ વોન્ટેડ હતા અથવા પેરોલ કે અન્ય રીતે જેલમાંથી છૂટી અને ફરીથી નાસ્તા ફરતા થઈ ગયેલા. તો આ નોંધપાત્ર કામગીરી કરવામાં આવેલી છે. કુલ એકોતેર જેટલા આરોપીઓ પકડવામાં આવેલા છે. ફરીથી અઢાર જેટલી ટીમો આ કામગીરી શરૂ કરશે, જે કામગીરી આજથી શરૂ થઈને આવતા દસ દિવસ સુધી ચાલુ કરવામાં આવશે. આ ઉપરાંત અમદાવાદ શહેરમાં નોન બેલેબલ વોરંટની બજવણીની કામગીરી, ચૂંટણીની કામ કેસ.